નમસ્કાર દર્શક મિત્રો, હું દક્ષા પ્રજાપતિ, MDP Gujarati news ચેનલમાં આપનું સ્વાગત છે. તો નિહાળો આજના મહત્વના સમાચાર. આજ રોજ પાલનપુર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ પ્રખંડ પાલનપુર દ્વારા વિજયાદશમી નિમિત્તે પાલનપુરના ગુરુ નાનક ચોક ખાતે શસ્ત્ર પૂજન રાખવામાં આવ્યું હતું, જેમાં વિશેષ ઉપસ્થિતિમાં મહંત શ્રી રામદાસજી બાપુ મોટા રામજી મંદિર તથા શ્રી પ્રભુદાસભાઈ મોદી પ્રમુખ, દિલખુશભાઈ અગ્રવાલ જિલ્લા અધ્યક્ષ, બાબુભાઈ વિભાગ મંત્રી, અરવિંદભાઈ પંડ્યા જિલ્લા મંત્રી, શામળભાઈ ગુડોલ જિલ્લા ઉપાધ્યક્ષ, શ્રી પ્રકાશભાઈ મહેશ્વરી જિલ્લા ઉપાધ્યક્ષ, શ્રી મુકેશભાઈ મોદી જિલ્લા ઉપાધ્યક્ષ તથા પૂજાબેન દુર્ગા વાહિનીની બહેનો દ્વારા તલવારબાજીનું આકર્ષક
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
આજે દશેરાને દિવસે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શસ્ત્ર પૂજનનું जो आयोजन किया गया, आज परिस्थिति यह भी है कि शस्त्र के साथ साथ शास्त्र के साथ साथ शस्त्र भी जरूरी है, क्योंकि समय इतना खराब आ गया है कि अपन को शस्त्र साथ में रखने की ज़रूरत पड़ रही है। अभी तक शस्त्र खाली साधु माला से काम करता था, अभी साधु को भी शस्त्र रखने की ज़रूरत है। इसलिए सबसे सब समाज से हमारा यही निवेदन है कि अपनी स्वयं रक्षा के लिए हथियार रखना जरूरी है। अगर हथियार जिन्हें पास न हो तो हमारे पास ले। जय जय श्री राम।
दशहरा के पर्व पर आज बहुत बड़ा त्यौहार है, शस्त्र की पूजा हो रही है और अपना ऐसा कोई भी धर्म ग्रंथ नहीं है जिसमें शस्त्र के बारे में वर्णन ना हो। सभी देवी देवताओं के पास शस्त्र है। भगवान ने कुरुक्षेत्र में खड़ा होकर कृष्ण भगवान ने अर्जुन से कहा था, हे अर्जुन, तू सब मोह माया छोड़ और अपना शस्त्र उठा और कौरवों को विनाश कर, क्योंकि विनाश ही सबसे बड़ा चीज़ जो अधर्म के प्रति चलता है उसका विनाश निश्चित है। और विनाश करने के लिए शस्त्र जरूरी है और हर हिंदू घर में शस्त्र होना बहुत अनिवार्य है। इसलिए मैं सभी हिंदू भाइयों से आह्वान करता हूँ कि जब भगवान शस्त्र के लिए मेहनत की थी, उन्होंने अपने पास तप किया था शस्त्र के लिए, तो अपन क्यों नहीं रख सकते शस्त्र? अपने घर में भी शस्त्र होना चाहिए, बहन बेटी की रक्षा के लिए, हिंदू माता की रक्षा के लिए, धर्म की रक्षा के लिए, भारत माता की रक्षा के लिए और अपनी स्वयं की रक्षा के लिए शस्त्र होना बहुत अनिवार्य है। जय गुरुदेव।
સંસ્કૃતિની પુરાતન પરંપરા પ્રમાણે આજે વિશ્વ હિન્દુ પરિષદ પાલનપુર નગર પ્રખંડ દ્વારા વિજયાદશમીના મંગલ દિવસે સમગ્ર હિન્દુ સમાજ શસ્ત્રોનું પૂજન કરી શકે એટલા માટે શસ્ત્ર પૂજનનો દિવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. આ કાર્યક્રમની અંદર હિન્દુત્વના પ્રહરી એવા આદરણીય અમારા અધ્યક્ષ દિલસુખભાઈ, સાથે શામળભાઈ ગુડોલ, જયપ્રકાશભાઈ મહેશ્વરી, નગરના અધ્યક્ષ વિજયભાઈ પઢિયાર, સમગ્ર કાર્યકારિણી, ગણમાન્ય લોકોમાં આદરણીય કચોરિયા સાહેબ, ઈશ્વરભાઈ પટેલ, સાથે સાથે તમામ કાર્યકર્તાઓ અને હિન્દુ સમાજના અગ્રણીઓ સાથે મહંત પૂજ્ય રાઘવદાસજી મહારાજ રામજી મંદિર અને મહામંડલેશ્વર પૂજ્ય રામેશ્વરાનંદ ગિરિજી મહારાજ વિજય આશ્રમ પાલનપુરથી પધારેલા છે. એમના શુભ હસ્તેથી આજે અહીંયા દુર્ગા પૂજન સાથે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમનું આયોજન કર્યું છે. ખાસ કરીને હિન્દુ સમાજની અંદર શસ્ત્ર પૂજનના કાર્યક્રમો સુનિશ્ચિત રીતે થાય, હિન્દુ સમાજ બલિષ્ઠ બને, હિન્દુ સમાજ શસ્ત્રોનું પૂજન કરતા કરતા શસ્ત્રો પોતે પોતાની સાથે આરોહણ કરે અને ધર્મ અને સંસ્કૃતિ માટે લડે એવા શુભ આશયથી દરેકમાં શક્તિ સંપન્ન થાય એ માટેના આ કાર્યક્રમનું આયોજન છે. ભગવાન રામે મા ભગવતીને, સીતા માતાને જ્યારે રાવણ હરણ કરી ગયા હતા ત્યારે મા ભગવતીની પૂજા કરી અને ખૂબ સરસ રીતે જેને કહેવાય કે ધર્મની જય કરી, સંસ્કૃતિ, નારી શક્તિ અને મંદિરોના રક્ષણ કરવા માટે આજે વિશ્વ હિન્દુ પરિષદ છેલ્લા 65 વર્ષથી અવિરત પ્રયાસ કરી રહ્યું છે. એના કાર્યક્રમ માટે બજરંગ દળ, દુર્ગા વાહિની, માતૃશક્તિ આયામ, તમામ આયામો દ્વારા વિશ્વ હિન્દુ પરિષદ કાર્યક્રમ કરી રહી છે. સમગ્ર પ્રજાને અમે જણાવીએ છીએ કે ધર્મના કાર્ય માટે આપ અવિરત અમારી સાથે રહો અને ધર્મના કાર્ય માટે ધર્મથી જોડાયેલા રહો. ધર્મો રક્ષતિ રક્ષિત. બોલે ભારત માતા કી
આજ રોજ દશેરાના નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ તરફથી પાલનપુરમાં શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ રાખેલ છે. આખા પાલનપુરમાં હું દરેકને આહવાન કરું છું કે પોતાના ત્યાં પોતાના સંરક્ષણ માટે હથિયાર ધારણ કરવું જરૂરી છે. હું સૌને વિનંતી કરું છું કે ના હોય તો હથિયાર પોતાની પાસે રાખે અને પોતાની સંરક્ષણ પોતે જ કરવું પડશે, કોઈના ભરોસે રહેવાય નહીં. એ માટે મારી ખાસ અપીલ છે. બસ આટલું જ કહી હું વસ્તુ. ભારત માતા કી જય.
આજ રોજ વિજયાદશમીના દિવસે પાલનપુર નગર પ્રખંડ દ્વારા શસ્ત્ર પૂજનનો જાહેર કાર્યક્રમ આયોજિત કરેલ છે. દરેક નગરવાસીઓને પહેલાં તો વિજયાદશમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દરેક નાગરિકોને વિનંતી કે શસ્ત્ર પૂજામાં આવો, શસ્ત્ર પૂજન કરી અને આપણી હિન્દુ સંસ્કૃતિનો એક ભાગ, એક જેને કહી શકાય કે આપણી સંસ્કૃતિમાં જે પૂજાનું મહત્ત્વ છે એ દરમિયાન આ પધારો. જાહેર શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ છે, દરેક નાગરિકોને ખુલ્લું આમંત્રણ છે. હિન્દુ શસ્ત્રમાં શાસ્ત્ર અને શસ્ત્ર બંને વસ્તુનું મહત્વ છે, તો આવો આપણે સાથે રહી શસ્ત્ર પૂજન કરીએ. અસ્તુ, ભારત માતા કી જય.
નામ ઠક્કર હીર છે. હું વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગા વાહિનીમાં જોડાયેલ છું. મારી દરેક દીકરીઓને વિનંતી છે કે આમાં જોડાય, ખૂબ સારું રહેશે અને સ્વરક્ષણ થશે, પોતાનું એ શીખવા મળશે. અને દરેક દરેક માતા પિતાને વિનંતી છે કે પોતાની દીકરીઓને અસ્ત્ર અને શસ્ત્રનું જ્ઞાન આપે અને આ પૂરેપૂરું નિઃશુલ્ક છે, એટલે એ શીખવવા મળશે. એટલે દરેકને વિનંતી છે કે પોતાની દીકરીઓને મોકલે અને સ્વરક્ષણનું શીખવે. જય.
આજે હું વિશ્વ હિન્દુ પરિષદમાં જોડાઈ છું. મારું નામ જોશી પ્રિસા છે. મને હાથમાં તલવાર પકડતા પણ નથી આવતી. અત્યારે હું તલવાર પકડીને મારો કોન્ફિડન્સ બી વધારી શકું છું અને હું મારો સ્વ બચાવ પણ કરી શકું છું. દરેક દીકરીને નમ્ર વિનંતી છે કે આ વિશ્વ હિન્દુ પરિષદમાં જોડાઓ અને પોતાનું રક્ષણ કરો અને તમે ડાન્સ ક્લાસ છોડીને અહીંયા તલવાર શીખવી જરૂરી છે.